તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ ઝીરુ ત્રણ હજાર ત્રણસો થી છ હજાર પાંચસો છિતેર વરિયારી એક હજાર બસો થી સાત હજાર આઠસો ચાલીસ યુસુભ ગોલ ત્રણ હજાર એકસો અગિયાર થી ચાર હજાર એકસો બાર રાયડો આઠસો એકાવન થી એક હજાર પાંચસો ધાણા એક હજાર એકસો એકસઠથી ત્રણ હજાર એંસી સુવા એક હજાર નવસો નેવથી બે હજાર સિત્તેર અજમો બે હજાર સોથી ત્રણ હજાર છસો ઓગણીસ આ તો ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ દરરોજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો